જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે વૈશાખ સુદ નવમી તિથિ એટલે ધરતી માતાની પુત્રી માતા સીતા જયંતી, જેને સીતા નવમી કે જાનકી જયંતી પણ કહેવાય છે. આજના શુભ દિવસે ઉપવાસ કરી સીતા માતાની પૂજા કરવાથી મહિલાને સુખ, સૌભાગ્ય તથા પતિના લાંબા આયુષ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સીતા નવમી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. માતા સીતા આ ઉત્પત્તિ, પાલન અને સંહાર કરનારી, કલેશને હરનારી તેમજ સમસ્ત જગતનું કલ્યાણ કરનારી રામવલ્લભા છે. માતા સીતા એ જગત માતા, એકમાત્ર સત્યા યોગ માતાનું સાક્ષાત સ્વરૂપ તેમજ સમસ્ત શક્તિઓનો સ્તોત્ર તેમજ મુક્તિદાયી કહેવામાં આવે છે. સીતાજી ક્રિયાશક્તિ, ઈચ્છાશક્તિ અને જ્ઞાનશક્તિ આ ત્રણેય રૂપમાં પ્રગટ છે. માતા સીતા ભૂમિથી ઉત્પન્ન થયા હોવાથી ભૂમાત્મજા પણ કહેવાય છે. સૂર્ય, અગ્નિ તેમજ ચંદ્રમાનો પ્રકાશ સીતાજીનું જ સ્વરૂપ છે. આ કારણથી જ માતા સીતા પ્રાણદાયી અને આરોગ્યવર્ધક પ્રસાદ છે. મિત્રો, આ છે માતા સીતાના નામ. જે કોઈ સ્ત્રી નિત્ય સવારે આ દરેક નામનું સ્મરણ કરે છે તેમનું સૌભાગ્ય, સંતાન, લક્ષ્મી અખંડ રહે છે. તેના ઘરમાં સુખ સમૃદ્ધિ કાયમ છલકાતી રહે છે. માતા સીતાનો જન્મ ત્રેતા યુગમાં વૈશાખ માસના શુક્લ પક્ષની નોમની તિથિએ પૃથ્વીપુત્રી તરીકે થયો હતો. આથી આ દિવસે પરિણીત સ્ત્રીઓ પોતાના ઘરની, પરિવારની સુખ, શાંતિ અને પતિના લાંબા આયુષ્યની કામના માટે વ્રત રાખે છે. વ્રત કરનાર સ્ત્રીએ સવારે વહેલા ઉઠી પ્રાતઃ કાર્યથી પરવારી ઘરના મંદિરમાં સાફ સફાઈ કરી દીવો પ્રગટાવવો. મંદિરમાં રહેલ તમામ દેવી દેવતાને ગંગાજળથી અભિષેક કરાવવો અથવા ગંગાજળની છાંટ નાખી પવિત્ર કરવા. આજના દિવસે માતા સીતા સાથે ભગવાન રામની પૂજા કરવી. જો મૂર્તિ હોય તો મૂર્તિ અથવા ફોટો કે છબીની પૂજા કરવી. ધૂપ, દીપ, પુષ્પ, અબીલ, ગુલાલ, Aarti કરી ખીરનું નૈવેદ્ય ધરાવવું. માતા સીતાને લાલ ચૂંદડી અને પીળા વસ્ત્રો અર્પણ કરવા. માતા સીતા એ ધરતી માતાની પુત્રી હતા, આથી આજે ધરતી માતાની પણ પૂજા કરવી. સાથે ભાઈ લક્ષ્મણ તથા માતા સીતાના પુત્ર એવા હનુમાનની પણ આજે પૂજા કરવી. જાનકી સ્તોત્ર, રામરક્ષા સ્તોત્ર, રામાયણના પાઠ કરવા. આ રીતે પૂરી શ્રદ્ધાથી આ દિવસે જે સ્ત્રી વ્રત, ઉપવાસ, પૂજા કરે છે તેમના ઘરમાં વિવાહિત જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને ખુશીઓ આવે છે.
આજના દિવસે કરેલ સ્નાન, દાન, જપ, તપ, વ્રત કર્યાનું પુણ્ય ફળ દરેક પ્રકારના દુઃખ, રોગ તથા સંતાપથી મુક્તિ પ્રદાન કરનાર છે. આજના શુભ દિવસે સીતા જન્મની કથા સાંભળવાનો ખૂબ મહિમા છે. તો મિત્રો, આ હતું સીતા નવમી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું સીતા જયંતી વ્રતની કથા. બોલો માતા સીતાની જય. ત્રેતાયુગમાં બિહારમાં આવેલી મિથિલામાં ભયંકર દુષ્કાળ પડ્યો. તે સમયે મિથિલાનો રાજા જનક હતો. તેઓ ધર્મ કર્મના કાર્યમાં ખૂબ રસ લેતા, ખૂબ જ પવિત્ર આત્મા હતા. પરંતુ આ દુષ્કાળે તેમને ખૂબ જ પરેશાન કર્યા. તેમની પ્રજાને ભૂખે મરતા જોઈ તેઓ ખૂબ દુઃખી થયા. તેણે વિદ્વાન પંડિતોને દરબારમાં બોલાવ્યા અને આ સમસ્યાનો ઉકેલ જણાવવા કહ્યું. બધાએ કહ્યું કે રાજા જનક પોતે ખેડાણ કરીને જમીન ખેડશે તો દુષ્કાળ દૂર થઈ શકશે. જે દિવસે રાજા જનકે પોતાની પ્રજાનું દુઃખ જોઈને ખેતર ખેડવાનું નક્કી કર્યું તે દિવસે વૈશાખ માસના શુક્લ પક્ષની નવમી તિથિ હતી. રાજા જનકનું હળ ચલાવતી વખતે એક જગ્યાએ હળ અટકી ગયું. તેણે પૂરો પ્રયાસ કર્યો, પણ હળનો છેડો એવો હતો કે તે બહાર આવતો ન હતો. તો તેણે જોયું કે હળની શીંગની ટોચે, જેને સીતા પણ કહેવામાં આવે છે, ત્યાં સોનાનો કલશ અટવાઈ ગયો હતો. જ્યારે તે કલશ બહાર કાઢ્યો અને જોયું તો તેમાં એક નવજાત બાળકી હતી, જેમાં અદ્ભુત રોશની હતી. પૃથ્વી માતાના આશીર્વાદ તરીકે રાજા જનકે આ કન્યાને પોતાની પુત્રી તરીકે સ્વીકારી. આમ ખેતરમાં હળ ચલાવતા સમયે સોનાના ચરુમાંથી આ પુત્રી મળી આવી હોવાથી તેનું નામ સીતા રાખ્યું. તેમજ તે જનક રાજાની દત્તક પુત્રી હોવાના લીધે તેને જાનકી પણ કહેવાય છે. એક બીજી પૌરાણિક કથા એવી છે કે સીતાના પૂર્વજન્મનું નામ વેદવતી હતું. દેવી ભાગવતમાં કહ્યું છે કે રાજા કુશધ્વજની પત્ની માલવતીથી લક્ષ્મીના અંશ રૂપે પુત્રી જન્મી અને જન્મતા જ તે વેદ મંત્રો ઉચ્ચારવા લાગી, તેથી તેનું નામ પડ્યું વેદવતી. એકવાર વનમાં તપ કરતી વેદવતી ઉપર રાવણ મોહિત થયો. વેદવતીએ તેને સપરિવાર સંહારનો શાપ આપ્યો અને પોતે યોગીની અગ્નિમાં વિલીન થયા. આ વેદવતી જ બીજા જન્મમાં જનકનંદિની જાનકી રૂપે પ્રખ્યાત થયા અને એના નિમિત્તે રાવણનો સંહાર થયો. વેદવતી એક સુંદર સ્ત્રી હતી, જેણે તમામ સાંસારિક વસ્તુઓનો ત્યાગ કરી ભગવાન વિષ્ણુની ભક્તિમાં તેઓ વ્યસ્ત રહેતા. તે ભગવાન વિષ્ણુને તેના પતિ તરીકે મેળવવા માંગતી હતી, પરંતુ એક દિવસ રાવણ તેમને જુએ છે અને પ્રતિષ્ઠાનો ભંગ કરવાનો પ્રયાસ કરે છે. આ જોઈને વેદવતી અગ્નિમાં કૂદી પડી અને મરતા પહેલા રાવણને શ્રાપ આપ્યો કે આગળના જન્મમાં હું તમારી પુત્રી તરીકે જન્મ લઈશ અને તમારા મૃત્યુનું કારણ બનીશ.
આ પછી મંદોદરી અને રાવણને પુત્રીનો જન્મ થયો. રાવણ ગુસ્સે થઈ ગયો અને તેને ઊંડા સમુદ્રમાં ફેંકી દીધી. આ છોકરીને જોઈને સમુદ્રની દેવી વરુણી ખૂબ જ દુઃખી થઈ ગઈ. વરુણીએ તે છોકરી પૃથ્વી માતાને આપી. પૃથ્વીની દેવીએ આ કન્યા રાજા જનક અને તેની પત્ની સુનયનાને આપી. આમ સીતા પૃથ્વીના ખોળામાંથી રાજા જનકને પ્રાપ્ત થઈ. જે રીતે સીતા માતા પૃથ્વી પરથી પ્રગટ થયા એ જ રીતે તેમનો અંત પણ પૃથ્વીમાં સમાઈ ગયો. માતા સીતાના ઉજ્જવળ ચરિત્રનો મૂળ આધાર તેમનો અટલ પતિવ્રતા ધર્મ છે. વનગમન, વનવાસ, રાવણ દ્વારા અપહરણ, અગ્નિ પરીક્ષા, રામ દ્વારા ત્યાગ વગેરે પ્રસંગમાં તેમના પતિવ્રતની કસોટી થાય છે. સીતાના ચરિત્રમાં નારી સુલભ વૃત્તિઓ પણ જણાય છે. સુવર્ણ મૃગ પ્રસંગમાં નારી સહજ સૌંદર્ય તરફનું આકર્ષણ પ્રબળ બન્યું છે. રાક્ષસીઓને દંડ ન દેવા હનુમાનને સમજાવતી સીતામાં નારીને યોગ્ય ક્ષમાશીલતા પ્રગટ થાય છે. સીતાજીનું હૃદય તો વાત્સલ્ય અને મમતા ભર્યું છે, એમાં ક્યાંય કૃત્રિમ વ્યવહાર નથી. વનમાં પૂર્ણ કુટીર આગળ રાવણનો સત્કાર કરતી અને ચિત્રકૂટમાં નાગરિકો સહિત ભરતના આગમન પર સૌને દિલથી સેવા કરતી સીતામાં અતિથિ ધર્મ અને સેવાની ભાવના દેખાય છે, જે સેવાશીલ સમર્પણ અને સહનશીલતાની ગુણ સુગંધ ફેલાવે છે. તે આદર્શ ભારતીય નારી એવા નારી જીવનનું આદર્શ સીતાના ચરિત્રમાંથી પ્રગટ થાય છે. સીતાના અગ્નિ પ્રવેશ પ્રસંગે બ્રહ્માજી રામને કહે છે કે સીતા લક્ષ્મીજી અને આપ વિષ્ણુ છો. ભાગવતમાં પણ લખ્યું છે કે રામ એ વિષ્ણુના અવતાર અને માતા સીતા એ લક્ષ્મીનો અવતાર છે. જનક નંદિની માતા જાનકી તો એ ભારતીય સતીત્વ કે નારીતાનું પ્રેરક અને જીવંત પ્રતીક છે. સીતા તો જાતે સંતાપ સહન કરીને, અનેક કષ્ટ સહન કરીને, વિશેષ તેજ પ્રગટાવીને જાણે ભગવાન રામથી પણ આગળ નીકળી જાય છે. સીતાનો જન્મ પણ ચમત્કારિક રીતે અને વિદાય પણ ચમત્કારિક. ધરતી પુત્રી ધરતીમાં સમાઈ જાય છે. વેદમાં સીતા કૃષિની દેવી મનાય છે. સીતા શબ્દનો અર્થ થાય છે હળથી ખેડાઈને ધરતીમાંથી મળેલી કે ઉત્પન્ન થયેલી. મિથિલાના રાજા જનક દ્વારા હળથી ધરતી ખેડતા એમાંથી મળેલ કન્યાનું નામ ઉત્પત્તિ પ્રમાણે સીતા રખાયું. જનકની પુત્રી હોય તે જાનકી કહેવાય. આ રીતે જાનકી અયોનિજા કહેવાયા. તો મિત્રો, આ હતી જાનકી જયંતી વ્રતની વિધિ, મહાત્મા અને માતા સીતા જયંતીની સુંદર કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતા સીતા, જય મા જાનકી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.